આજ રોજ જન્માષ્ટમીની પૂર્વ સંધ્યા નિમિત્તે, પવિત્ર જન્માષ્ટમી પર્વ નિમિત્તે વડોદરા શહેરની પ્રતિષ્ઠિત અંબે વિદ્યાલય હરણી દ્વારા એક ભવ્ય અને યાદગાર સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નવી પેઢીના બાળકોને આપણી ભવ્ય સંસ્કૃતિ અને પૌરાણિક વારસાથી પરિચિત કરાવવાનો હતો, જેથી તેઓ ભગવાન શ્રી કૃષ્ણના જીવન અને તેમના ઉપદેશોને સમજી શકે. આ માંગલિક પ્રસંગે અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના ઉચ્ચ પદાધિકારીઓએ ખાસ ઉપસ્થિત રહીને કાર્યક્રમની શોભા વધારી હતી, જેમાં સમાવિષ્ટ હતા શ્રી અમિતભાઈ શાહ, chairman, Ambe group of schools, Shrimati Bhartiben Shah, સંસ્થાપક, અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સ, શ્રીમતી ભાવેશાબેન શાહ, નિયામક, કેજી વિભાગ, અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સ, શ્રીમતી મિત્તલબેન શાહ, નિયામક, શ્રી અંબે વિદ્યાલય, વાઘોડિયા રોડ, શ્રી વિવેકભાઈ શાહ, નિયામક, અંબે અને જય અંબે વિદ્યાલય, હરણી. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ શાળાના કેજી વિભાગ તેમજ પ્રાથમિક વિભાગના ધોરણ એક અને બે, ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના નાના ભૂલકાઓ દ્વારા રજૂ કરાયેલી કૃતિઓ હતી. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવને અનુરૂપ બાળકોએ તેમની નટખટ બાળ લીલાઓને આબેહૂબ રીતે રજૂ કરી હતી. નાના નાના બાળકો કાન્હા અને રાધાના વેશમાં સજ્જ થઈને આવ્યા હતા, જેમના કારણે સમગ્ર વાતાવરણ ગોકુળમય બની ગયું હતું. બાળકો દ્વારા માખણ ચોરી, ગોવર્ધન લીલા એટલે કે ગોવર્ધન પર્વતને ટચલી આંગળીએ ધારણ કરવો અને મનમોહક રાસલીલા જેવી સુંદર પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવી હતી, જેને ઉપસ્થિત સૌએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધી હતી. આ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોએ શ્રી કૃષ્ણના જીવનના વિવિધ પ્રસંગોને જીવંત કર્યા હતા. કાર્યક્રમના અંતમાં શાળાના આચાર્ય શ્રીમતી દર્શનાબેન શાહે આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ તમામ શિક્ષકોનો, ઉત્સાહભેર ભાગ લેનાર વિદ્યાર્થીઓનો અને તેમને પ્રોત્સાહન આપવા માટે ઉપસ્થિત રહેલા વાલીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ ઉજવણી ખરેખર બાળકો માટે સુંદર પ્રસ્તુતિ સાથે ઉત્તમ ઉદાહરણ બની રહી હતી.